પાટણ શહેરના ચાણસ્મા હાઈવે ઉપર આવેલા અંબાજી નેળિયાના ઊભા રોડની બંને સાઈડો ઉપરના રહેણાંક મકાનોના માલિકોએ ઘરના બંગલાના ઝાંપા પ્રવેશદ્વારમાંથી પોતાના વાહનોને અંદર લઈ જવા તથા બહાર ઉતારવા રેમ્પ અને પગથિયા છેક રોડ સુધી ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે બનાવ્યા હોવાથી તેના ઘર માલિકો જાતે જ તોડીને દૂર કરે, અન્યથા પાટણ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આ દબાણોને દૂર કરાશે એવી ચેતવણી આજે પાટણ નગરપાલિકાએ ગુરુવારિયા દરમિયાન આપી હતી તથા તેઓને નોટિસો આપવા જણાવ્યું હતું. પાટણ નગરપાલિકાનો દર ગુરુવારનો ફેરણી ગુરુવારીઓ નગરપાલિકા આપના દ્વારેનો પહેલા રાઉન્ડનો છેલ્લો કાર્યક્રમ આજે શહેરના વોર્ડ નંબર અગિયારમાં શહેરના અંબાજી નેળિયા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, આ વોર્ડના સુધરાઈ સભ્ય જયેશભાઈ પટેલ, ભૂગર્ભ ગટરના ચેરમેન, વોટર વર્કર્સ ચેરમેન તથા અધિકારી ભરતભાઈ મોદી, સ્વચ્છતા ચેરમેન હરીશભાઈ મોદી સહિતના આ વિસ્તારના રજૂઆતકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ગુરુવારિયા દરમિયાન અત્રેના રહીશોએ પીવાના પાણી, ગટર, સ્વચ્છતા, કેનાલ સફાઈ, બગીચા અને દબાણોની જુદી જુદી રજૂઆત કરતા પ્રમુખ અને આ વોર્ડના સુધરાઈ સભ્યએ જે તે શાખાઓને તેના નિકાલની સૂચના આપી હતી. આજના આ કાર્યક્રમમાં અંબાજી નેળિયાના સારથીનગર પાસે ચાલતી સિનિયર સિટીઝન ક્લબના સભ્યોએ જણાવ્યું હતું કે અહીં તેઓને બેઠક માટે વ્યવસ્થા અને તડકો ન લાગે તે માટે શેડ બનાવવામાં આવે, જેથી વયસ્ક નાગરિકો ભેગા મળીને બેસી શકે. આ ઉપરાંત સારથીનગર ચોક અને શાંતિનિકેતન સ્કૂલ વચ્ચેથી પસાર થતી સિંચાઈ વિભાગની કેનાલમાં આ વિસ્તારના કેટલાક ઉત્પાદન કરતા કારખાના અને એકમો તેમના ગંદા વપરાશી પાણી કેનાલમાં ઠલવતા હોવાથી સમગ્ર કેનાલ ગંદકીથી ઉભરાઈ રહી છે, જેથી અત્રેના લોકોને મુશ્કેલીઓ પડે છે. પ્રમુખે આ બાબતે સિંચાઈ વિભાગને જાણ કરી કેનાલમાં ગંદકી કરતા લોકોને નોટિસો આપીને પગલાં લેવા જણાવ્યું હતું. આ કેનાલમાં ગાદલા ધોવાતા હોવાનું કહેવાય છે. પીવાના પાણીના પ્રશ્ન અંગે જણાવાયું કે જીયુડીસી દ્વારા નિર્મળનગર વિસ્તારમાં દસ લાખ લીટરની ઓવરહેડ ટાંકી તથા સંપ બનાવી પાઇપલાઇન મારફત નર્મદાનું પાણી આપવાનો પ્રોજેક્ટ વિચારાધીન છે, જે ટૂંકમાં પૂર્ણ થતાં પાણીનો પ્રશ્ન ઉકેલાશે તેમ જણાવતા એક રજૂઆતકર્તાએ પ્રતિપ્રશ્ન કર્યો કે અગાઉ ભૂગર્ભ ગટરનો પ્રશ્ન આઠ વર્ષ બાદ ઉકેલાયો તેવી રીતે પાણીનો પ્રશ્ન ઉકેલાશે કે નહીં? અને એકવાર રજૂઆતમાં સારથીનગર ચોકમાં એક હાઈ માસ્ટ મૂકીને અંધારા ઉલેચવાની રજૂઆત થઈ હતી. નહેર કેનાલ પરના દબાણો દૂર કરીને અહીં સિનિયર સિટીઝનો માટે બગીચો બનાવવાની રજૂઆત થઈ હતી. આ ઉપરાંત સારથીનગર ચોકથી નિર્મળનગર સુધીના રોડની માંગણી આવતા જયેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ માટે રૂપિયા બાવીસ લાખના ખર્ચે રોડની પ્રપોઝલ પાઇપલાઇનમાં છે અને અંબાજી નેડિયામાં તાજેતરમાં જ બનાવેલ સીસી રોડ ઉપર ચૌદ જેટલા બમ્પો તથા ઘરોના ઢાળ બનાવી દેવાયા છે, જેના કારણે વાહનો તેને ઓળંગવાની ફિરાકમાં પડી જવાના બનાવો બની રહ્યા છે.
આજે ગુરુવાર તરીકે વોર્ડ નંબર અગિયારમાં ગુરુવારે અમે નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ કરીએ છીએ. તેમાં મારી સાથે નગરપાલિકાની સમગ્ર ટીમ, નગરપાલિકાના સમગ્ર કર્મચારીની ટીમ તેમજ અમારા સૌ સાથી કોર્પોરેટર ભાઈ જયેશભાઈ, ઉપપ્રમુખ હિનાબેન, ભૂગર્ભ શાખાના ચેરમેન પ્રવીણાબેન, હરેશભાઈ મોદી, સ્વચ્છતા શાખાના ચેરમેન સૌ સાથે રહી આ નગરપાલિકા આપના વોર્ડના કાર્યક્રમમાં અંબાજી નેળિયાની મુલાકાત લીધી. તેમાં પાણી ઓછું આવવું, ડોર ટુ ડોર કચરાના પ્રશ્નો અને અહીંયાના રહીશોની એક લોક માંગ હતી કે રસ્તો દિવસ જતાં પહોળો થયો છતાં જે બમ્પ બનાવી આ ઘર આગળ જે
રેમ્પ
રેમ્પ બને છે એ થોડા એના લેવલે કરાવવા એ લોકમાંગ હતી.
રિડ્યુસ કરવાની.
અને સિનિયર સિટીઝન સિનિયર સિટીઝનોને બેસવા માટે એક નાના એવા બગીચાની પણ લોકમાંગ હતી. કેનાલની બાજુમાં જે પડતરૂપ જગ્યા છે ને એ ત્યાં બગીચો બનાવવા માટેની અને કેનાલની બાજુમાંથી એક રસ્તો જાય છે જે નિર્મળનગર ટચ થાય છે, એ રસ્તાની માંગ હતી. કેનાલની અંદર જે મરચાની અમુક બે ચાર જે ધંધાકીય ફેક્ટરીઓ ચાલે છે એનું પાણી ગંધાતું અહીંયા છોડવામાં આવે છે એવી રજૂઆત હતી.
શું કાર્યવાહી કરશો આપ?
અમે આગળ એ સિંચાઈ વિભાગમાં આવે છે તો સિંચાઈ વિભાગને જાણ કરીશું.